એમાં કોને કોને પેશકદમી કરી છે, કોની કોની પાસે જમીન કબજામાં છે, એની સામે લેન્ડ ગ્રેબિંગ કેમ ન કરી? એક જ અનુસૂચિત જાતિ શું કેમ કરી એમ?
એ લખાઈ ગયું.
લખાયું.
એ બધું પુરાવા સાથે.
હા,
દરેક દબાણ માટે લેન્ડ કમિશન.
પાંચ જ મિનિટ અમારે ખાલી ફેસબુક લાઈવ હાલે છે, પતી જાય લાઈવ.
ઘડીક ભાઈ, ઘડીક ઘડીક શાંતિ રાખો ને, બધે પછી આમાં બોલજો.
એક દલિત સમાજ કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો ભાઈ?
હા હા, પચાસ.
ટાર્ગેટ કરે ભાઈ. જેનો જેનો ધણી ધણી કમજોર હોય ને એની બાઈને હવ ભાભી કે.
હા, વાણંદની વહુને આખું ગામ ભાગી જાય.
જે મિત્રો જોડાયા છે એ તમામ આ લાઈવને શેર કરી દો. એક ખૂબ જ આખા સમાજ માટે, આખા ગુજરાતના સમાજ માટે દુઃખદ એક સમાચાર કહેવાય, ઘટના કહેવાય કે ક્યાં સુધી આવા સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવામાં આવે છે. વાત કરવા જઈ રહ્યો છું અમારા જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના આખા ગામે, જ્યાં રાજાભાઈ સોલંકી દ્વારા જે પેશકદમી કરવામાં નથી આવી, લેન્ડ ગેમિંગ સમિતિ, કલેક્ટરશ્રી અને જે તંત્ર દ્વારા જે એમ કહેવાય કે નક્કર કામગીરી કરવામાં આવી છે, સ્પષ્ટ એના ડોક્યુમેન્ટરી પુરાવા જે સરકાર અને તંત્ર દ્વારા જે એના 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 જે તપાસની કાગળો અને અધિકારીઓ દ્વારા જે પુરાવા કરવામાં આવ્યા છે, છતાં પણ અમુક હીન માનસિકતા ધરાવનાર ત્યાંના આખા ગામના સરપંચ દ્વારા અને એના રાજકીય આકાઓ જે જેના ઓથે એ આ તમામ કૃત્ય કરી રહ્યું છે, આખા સમાજને શર્મનાક કરે એવો એક આ બનાવ અમારા જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકામાં બન્યો છે, જ્યાં એમ કહેવાય કે જેટલા પણ સાધનિક કાગળો જોઈએ, જે પુરાવાઓ છે એ, અને ત્યાં સુધી કે ગ્રામ પંચાયતે ઠરાવ પણ કરી આપેલો છે કે ભાઈ આ રાજાભાઈ રાણા રાણાભાઈ સોલંકી દ્વારા કોઈ પણ દબાણ કરવામાં આવ્યું નથી, છતાં પણ આ તંત્ર અને આ સરકારના મળતિયાઓ દ્વારા આ એક નાગરિકને ખોટા ગુનામાં ફિટ કરી અને છુપી રીતે પોલીસ પણ આમાં સામેલ હોય, કોઈ પણ જાણ કર્યા વગર, કોઈ પણ નોટિસ આપ્યા વગર ગત રાત્રે, ગત પરમ દિવસ રાતના આ એક આપણા વડીલ બુઝુર્ગ આગેવાનને એમ કહેવાય કે ધરપકડ કરી અને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ બનાવથી જુનાગઢ જિલ્લા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજમાં અને સમાજના તમામ સામાજિક, રાજકીય અને કાર્યકરોમાં એક રોષ નો માહોલ જોવા મળે છે, જેને અનુસંધાને આજે વંથલી તાલુકાના આખા ગામના જે આ પીડિત પરિવાર છે એને ન્યાય અપાવવા માટે સમગ્ર અનુસૂચિત જાતિના તમામ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત થઈ, કારણ કે આ એક બ્યુગલ છે કે આજે આ રાજાભાઈ ઉપર જે કાવતરું રચવામાં આવ્યું છે ખોટી રીતે, એમ કહ્યું કે તંત્રના પુરાવા હોવા છતાં પણ જે ફરિયાદ નથી બનતી, કલેક્ટરશ્રીનો હુકમ હોય કે આમાં કોઈ ફરિયાદ નથી થતી, ગ્રામ પંચાયતનો ઠરાવ હોય ગ્રામસભાનો કે આમાં કોઈ ફરિયાદ બનતી નથી કે રાજાભાઈ કોઈ એમ કહેવાય કે ગુનેગાર નથી, છતાં પણ તમે જો કેવા રાજકીય કાવા દાવા કરી અને આ એક આપણા બુઝુર્ગને ખોટી રીતે જેલ હવાલે કરવામાં આવ્યો છે, એના માટે સમસ્ત સમાજમાં રોષ છે. ત્યારે આપણી વચ્ચે આપણા માળિયા તાલુકાના એક આગેવાન, તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. સમાજની જેને ચિંતા છે, સમાજની જેને ખેવના છે અને ક્યાંક ને ક્યાંક આ ખોટું થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં આજે બ્યુગલ ફૂંકવા માટે, લડવા માટે સાથ સહકાર આપે છે. આપણે દેવરાજભાઈ રાવલિયા છે, આ બાબતે સમાજને દેવરાજભાઈ રાવલિયા સંદેશ આપે અને બહુ ચિંતાનો વિષય છે કે આગળ કોઈ બીજા માથે પણ આવું ના થાય.
જય ભીમ, જય સંવિધાન. નિકલો ઘર મકાનો સે, જંગ લડો બેઈમાનો સે. આ મામલો ખાલી એક રાજાભાઈ સોલંકીનો નથી, હરેક ગામડાની અંદર આ સમસ્યા છે. આ જાતિવાદી માણસો દ્વારા માત્ર ને માત્ર અનુસૂચિત જાતિના આગેવાનોને જ ટાર્ગેટ કેમ કરવામાં આવે? આખા ગામની અંદર જે લેન્ડ ગ્રેબિંગ માટે રાજાભાઈને જેલ હવાલે કર્યા, એ જ લેન્ડ ગ્રેબિંગ ઓછામાં ઓછા પ્રાપ્ત જાણકારી અનુસાર પચાસ માણસોએ કરી, તો બીજા ઉપર કેમ નહીં? માત્ર અનુસૂચિત જાતિના આગેવાનને જ ટાર્ગેટ કરી આ કિનાખોરી રાખવા પાછળનું કારણ શું? માટે આજે જુનાગઢ જિલ્લાના બધા આગેવાનો ભેગા થઈ આનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ન્યાય આપો. જો ગુનો કર્યો, બધાએ કર્યો, તો એકને જ કેમ? આવું બેવડું વલણ સરકાર અને શાસન પ્રશાસન કેમ રાખી રહી? કોના ઈશારે? માટે અમારી સખ્ત માંગણી છે કે રાજાભાઈને ન્યાય મળવો જોઈએ. જય ભારત.
એવા જ આપણા સ્થાનિક વડીલ મુરબ્બી આગેવાન છે કાના બાપા.
જે બોલો બે શબ્દ બે.
આ ખોટું થયું છે એ તો બોલો.
લઈને લઈને હું કહી દઉં.
તો હવે આપણા બીજા એવા યુવા આગેવાન મારા સાથી મિત્ર અજયભાઈ વાણવી છે, આ બાબતે એમના પણ મંતવ્યો રજૂ કરે છે.
જય ભીમ સાથીઓ, વાત તો એવી છે, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના આખા ગામે એક આપણા સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ રહી ચૂકેલા રાજાભાઈ રાણાભાઈ, જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને ક્રાંતિકારી આગેવાન છે. આ પંચાયત જે આખા ગ્રામ પંચાયત છે, આખા ગ્રામ પંચાયતમાં જે સરપંચનું ગ્રુપ છે એને જે કૌભાંડો કરવા છે એમાં એક વ્યક્તિ જ નડતા હતા. એટલે સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ હતા, એને ખોટી રીતે હેરાન પરેશાન કરી, ખોટા ગુનાઓમાં ફિટ કરી અને એને સસ્પેન્ડ કરાવ્યા. અને એમ છતાંય આ હરામખાઈઓ ન ધરાણા તો એની લેન્ડ ગ્રેબિંગની ખોટી ફરિયાદ દાખલ કરી. લેન્ડ ગ્રેબિંગની ઓછામાં ઓછી ત્રણ ત્રણેક વખત આવી ફરિયાદો દાખલ કરવામાં આવી, પણ કલેક્ટરશ્રીએ એવું કહ્યું કે આમાં લેન્ડ ગ્રેબિંગ નથી બનતી અને ગ્રામ પંચાયતે પણ બહુમતીથી ઠરાવ પસાર કરી અને એવું કહ્યું કે આમાં ગ્રામ પંચાયત જે લેન્ડ ગ્રેબિંગ છે એ નથી બનતી. તેમ છતાં ખોટા પુરાવા ઊભા કરી. કેમ કે લેન્ડ ગ્રેબિંગ જ્યારે થાય ત્યારે સરકારી જરીફ મારફતે માપણી કરાવી અને ત્યારબાદ જ લેન્ડ ગ્રેબિંગ દાખલ થતી હોય છે. આમાં આવી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને પ્રાઇવેટ જરીફથી માપણી કરાવી અને ખોટા પુરાવા ઊભા કરી અને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દેવામાં આવી છે. આજે અમે સૌ આગેવાનો વંથલી ખાતે ભેગા થયા છીએ. અહીંયા અમે પીઆઈને પણ મળવાના છીએ અને પીઆઈને પણ કહેવાના છીએ કે આ જે માનસિકતા ધરાવતા લોકો છે, જે દલિત સમાજના આગેવાનોને ખોટી રીતે કનડગત કરે છે, એના વિરુદ્ધ પણ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય અને જે રાજાભાઈ વિરુદ્ધ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, બરોબર, એ ફરિયાદમાં ફેર વિચારણા કરી અને એને તાત્કાલિક જામીન મળે અથવા એ ગુનો રદ કરવામાં આવે, આવી માંગણી સાથે અમે કલેક્ટરશ્રીને પણ મળવાના છીએ. જય ભીમ.
સમગ્ર હકીકતથી આપ સૌને વાકેફ કરે છે. હું જુનાગઢ જિલ્લા અને ખાસ કરીને જુનાગઢ જિલ્લાના આગેવાનો, કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આજે આ રાજાભાઈનો વારો છે તો કાલે તમારો પણ આવી શકે. માટે એક સમાજના સ્વાભિમાન અને જે ખોટી રીતે જે ફસાવી દેવાના જે કાવતરામાં રાજાભાઈને જે ફરિયાદ કરવામાં આવી છે એમાં એના માટે આપ સૌ આગળ આવો. હું આપણા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ અને ગુજરાતમાં જેની બૂમ પડે છે એવા દેવદાનભાઈ મુછડિયા અત્રે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું છું કે સમગ્ર મામલો તંત્ર દ્વારા અને જે આ અન્યાય કરવો સમગ્ર મામલો આપની સમક્ષ રજૂ કરે.
જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આપ જાણો છો એ પ્રમાણે વંથલી પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર અગિયાર વીસ ત્રીસ અડસઠ બસો પચાસથી વંથલી તાલુકાના આખા ગામના આપણા સામાજિક આગેવાન, વર્ષોથી આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને પંચાયતના ચૂંટાયેલા સભ્ય છે અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે રાજાભાઈ રાણાભાઈ સોલંકી, એમના વિરુદ્ધ બે હજાર ને ત્રેવીસની અંદર ગામના સરપંચે આરટીઆઈ સોરી લેન્ડ ગ્રેબિંગ માટે કલેક્ટરશ્રી અને અધ્યક્ષશ્રી જિલ્લા લેન્ડ ગ્રેબિંગ સમિતિને અરજી કરેલી હતી. એ અરજી અન્વયે કલેક્ટરશ્રી જુનાગઢના પત્ર નંબર રજિસ્ટર નંબર એકસો અઠ્ઠાવીસ બે હજાર ત્રેવીસ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસથી એક લેટર લખી અને એની અરજી ફાઇલ કરી છે કલેક્ટરે. કલેક્ટરે ફાઇલ કરી અને જણાવ્યું છે કે આ અરજદારની જમીન જે સાથણીમાં મળી છે એ પછી એના હદ નિશાન નક્કી નથી થયા, એટલે સરકારી જરીફ મારફતે એની માપણી કરાવી અને એનું દબાણ ખુલ્લું કરવું એવો કલેક્ટરની જિલ્લા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ બે હજાર ત્રેવીસની ત્રેવીસ અગિયારના રોજ ત્રેવીસ અગિયારના રોજ હુકમ કરેલો છે. ત્યારથી પંચાયતને પગની આટી ન વારી. પછી પંચાયતે ફરીવાર બે હજાર ચોવીસમાં રાજાભાઈ વિરુદ્ધ અરજી કરી. ફરીથી બે હજાર ચોવીસમાં પણ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબે કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબે એમના જાવક નંબર અરજી રજિસ્ટર નંબર પંચાવન બે હજાર ચોવીસ તારીખ નવ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસથી ફરીવાર જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા હુકમ કરવામાં આવ્યો કે આ જમીનની જ્યાં સુધી સરકારી જરીફ મારફતે માપણી ન થાય ત્યાં સુધી આ દબાણ ખુલ્લું થઈ શકે નહીં. આમ છતાં સ્થાનિક પંચાયત આખાના સરપંચ, પંચાયતના તલાટી અને વંથલીના એક રાજકીય આગેવાને મળીને રાજાભાઈનું કેરિયર પૂરું કરવા માટે વંથલીના જે આગેવાન એમાં મળ્યા છે ને એ આગેવાને ભૂતકાળમાં મનરેગામાં નરેગામાં બહુ મોટા કૌભાંડો કર્યા છે, એ અમે જાણીએ છીએ. અને આ ભાઈનો જ હાથ છે આમાં. આખા કેસમાં રાજાભાઈને સંડોવવામાં વંથલી તાલુકાના એક ભાજપના મોટા માથાનો હાથ છે. હું એનું નામ નથી આપતો, હું હું એનું નામ નથી આપતો.
એના બે એના વિરુદ્ધ બે છે.
એમના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરાવશું. એમણે જે કામો કર્યા છે, જેમમાં જેમના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે, નરેગાના કામોમાં કર્યો છે, મનરેગાના કામોમાં કર્યો છે, જેવી રીતે દાહોદની અંદર બચુભાઈ ખાબડની એની ટીમે જે કામ કર્યા હતા ને એ જ ટાઈપના વંથલી તાલુકા પંચાયતમાં, કેશોદ તાલુકા પંચાયતમાં, માંગરોળ તાલુકા પંચાયતમાં કામો થયા છે અને આ આગેવાનના આશીર્વાદથી થયા છે. એ આગેવાનને કહીએ છીએ કે હવે તારો વારો છે દીકરા, તું યાદ રાખજે. એ બે બે વખત કલેક્ટરે નામંજૂર કર્યા પછી ત્રીજી વખત આપણે આરટીઆઈ કરી ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ ઓફિસરને કીધું કે ભાઈ તમે આ સર્વે નંબરની કોઈ માપણી આજ સુધી કરેલી છે? ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ ઓફિસે એક દસ બે હજાર ત્રેવીસના એટલે મહિના દિવસ પહેલા કીધું, મહિના દિવસ પહેલા કીધું છે ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ ઓફિસરે કે આ સર્વે નંબરની અમે હજી સુધી કોઈ માપણી કરી નથી અને આ સર્વે નંબરના હદ નિશાન નક્કી નથી. આ એક વાત. હવે બીજી વાત મારે એ કરવાની છે કે આખા ગામે ત્રણસો ત્રીસ નંબરનો જે સર્વે નંબર છે એ એકત્રીસ હેક્ટર જમીનનો સર્વે નંબર છે. એકત્રીસ હેક્ટર એટલે એકસો ને નેવું વીઘા જમીનનો સર્વે નંબર છે. એમાં અત્યારે પચાસ વીઘા જમીન જ ઉપલબ્ધ છે.
એટલે આખા ગામના ઓછામાં ઓછા પચાસ જેટલા ખાતેદારોએ આ સર્વે નંબરમાં દબાણ કર્યું છે. એ દબાણ પંચાયતને દેખાતું નથી. માત્ર એક રાજાભાઈ સાથે વ્યક્તિગત વાંધો હતો એટલે રાજાભાઈને ટાર્ગેટ કરી અને ભાજપનું એક મોટું માથું જે એને મદદ કરી રહ્યું છે એ લોકોએ ષડયંત્ર કરી ખોટા પુરાવા ઊભા કરીને રાજાભાઈ સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી છે. આ બાબતે આજે આપણે સમાજ મારફતે આવેદન આપીએ છીએ અને પહેલી તારીખ સુધીનો તંત્રને ટાઈમ આપીએ છીએ. પહેલી તારીખ સુધીમાં ત્રણસો ત્રીસ સર્વે નંબરના તમામ દબાણો ખુલ્લા કરો અને જેટલા દબાણદારો છે બધાની સામે લેન્ડ ગ્રેબિંગ કરો. અને તમારું જે ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતનું જે દબાણ રજિસ્ટર છે એ દબાણ રજિસ્ટરમાં જેટલા દબાણો નોંધાયેલા છે એ બધા દબાણો પંચાયત દ્વારા તાત્કાલિક પંદર દિવસમાં ખુલ્લા કરવામાં આવે. આ અમારી ચેલેન્જ છે. અને પહેલી તારીખ સુધીમાં ખુલ્લા નહીં કરો તો આવતી પહેલી તારીખે અમે જિલ્લાના તમામ આગેવાનો અને રાજાભાઈનો પરિવાર, અમે તમામ લોકો કલેક્ટર શ્રી જુનાગઢની કચેરી સામે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર જાશું અને આ પ્રશ્નમાં તમામ લોકોના જ્યાં સુધી દબાણો દૂર નહીં થાય ત્યાં સુધી કાર્યવાહી કરાવશું, કરાવશું અને કરાવશું. જય ભીમ, નમો બુદ્ધાય.
તો તમામ મિત્રોને વિનંતી છે અને હું વિનંતી કરી રહ્યો છું જુનાગઢ જિલ્લાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના નવયુવાનો, તમામ સામાજિક રાજકીય આગેવાનોએ કે આમાં એટલી હદે આટલા પુરાવા હોવા છતાં
સહયોગ કરાવો, સહયોગ.
હા, દિનેશ કરતો બે લેન્ડ ગ્રેબિંગ દિનેશ કરતો લેન્ડ ગ્રેબિંગ એ રીતે.
બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સુધીના તમામ પુરાવા હોવા છતાં આ ખોટી રીતે જે રાજાભાઈને સંડોવવામાં આવ્યા છે, આજે રાજાભાઈનો વારો છે તો કાલે તમારો પણ વારો આવી શકે, મારો પણ વારો આવી શકે. માટે તમામને વિનંતી છે કે આપ આ લડાઈમાં હવે આર યા પાર જેટલા પણ ગુનેગારો છે, કોઈ પણ રાજકીય માથું હોય છે એને નહીં છોડવામાં આવે. આ આરપારની લડાઈમાં આપ સૌ સહભાગી બનો અને આપણા સમાજને એક તાતરે બાંધવાના એક એક એમ કહેવાય કે આ અવસર છે, એ અવસરને વધાવી તમામ લોકો આ બાબતે તમામ પોઝિટિવ રહી અને આપણે આ પરિવારને સથિયારો પૂરો પાડીએ. તમામ મિત્રોને વિનંતી છે કે આ એમ કહેવાય કે સીધું આપણા દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ સુધી આ લાઈવ પહોંચે તો એને ખબર પડે કે કઈ રીતે આ તંત્ર અને આ શાસન પ્રશાસન દલિતો સાથે અન્યાય ભેદભાવ કરી રહી છે. જય ભીમ, જય ભારત.